પારડી જીવદયા ગ્રુપે સરકારી ગોડાઉનમાંથી 10 ફૂટના અજગરનું રેસ્ક્યુ કરી જીવન બચાવ્યું. પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને સરકારી ગોડાઉનમાંથી કોલ મળ્યો હતો કે ગોડાઉન નજીક 10 ફૂટ લાંબો અજગર દેખાયો છે. જાણ થતાં જ ગ્રુપના સભ્યો યાસીન મુલતાની અને ઋષિ ઠાકુર તાત્કાલિક પ્રમુખ અલી અંસારીના કહેવાથી સ્થળ પર પહોંચી ગયા હતા. અજગરના શરીરે એક મોટી પ્લાસ્ટિકની રિંગ ફસાઈ જવાથી તે પીડાઈ રહ્યો હતો. ગ્રુપના સભ્યોએ કટરની મદદથી રિંગ કાપી અજગરને સલામત રીતે મુક્ત કર્યો હતો. રેસ્ક્યુની કામગીરી પૂરી થયા બાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને વન વિભાગની મંજૂરી મેળવી અજગરને જંગલ વિસ્તારમાં છોડી દેવાયો હતો, જેથી તે ફરી સ્વાભાવિક જીવન જીવી શકે. ગ્રુપની ઝડપભરી કાર્યવાહી અને જીવદયા પ્રત્યેની ભાવનાએ આ પ્રાણીને નવી જિંદગી આપી છે.